નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણા ખાસ અગત્યની ચર્ચા કરવી છે ખરીફ બે હજાર ચોવીસ અને નવું વાવેતર માટે કયા પાકનું વાવેતર થશે તો આપણને ફાયદો રહેશે, એના માટેની આજ આપણે ચર્ચા કરવી છે. તો પાકના વાવેતર ચોમાસા માટેનું આજ આખો વીડિયો આપણે જોઈશું અને એનાલિસિસ કરશું. એમાં જો તમને વાત કરું તો મગફળી નું વાવેતર થાય છે પ્રમુખ સ્થાને, સાથે સાથે કપાસનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થાય છે. તો આ બે મેઇન પાક જે આપણા છે, મગફળી અને કપાસ, બેનું વધારે પડતું આપણે વાવેતર થાય છે. હવે કપાસની જો વાત કરું તો હમણાં કૃષિ નિષ્ણાતોની એક મિટિંગ પણ મળેલી હતી. સાથે કપાસનું વાવેતર ઘટવાના બે ત્રણ કારણો છે. એક તો તેને ભાવ, પોષણક્ષમ ભાવ મળતા નથી. બીજું, ગુલાબી ઈયળ પણ એને એટેક કરે છે. ત્રીજું, રિપીટ રિપીટ વાવેતર થતું હોય ત્યારે કપાસની જે ઉત્પાદન ક્ષમતા છે એ ગુમાવી દીધી છે. મિત્રો, આ બે વસ્તુમાંથી એક વસ્તુ હટે ત્યારે હવે મગફળી ઉપર ખેડૂતોનું ફોકસ ગયું છે અને વધારે વધારે મગફળી તરફ વાવેતર થાય છે. પણ મારે ત્યારે તમને મિત્રો એ જણાવવું છે કે આ ગાડરીયો પ્રવાહની જેમ બધા ખેડૂતો જ્યારે મગફળીનું વાવેતર કરશે તો એમાં પણ એક જોખમ ઊભું થાય, કારણ કે બજાર વેલ્યુ અથવા તો ટેકાના ભાવ કરતાં ઊંચા બહુ ન રહેવા અથવા તો ટેકાના ભાવે ખરીદી ગવર્મેન્ટ ન કરી શકે, તો એવી જગ્યાએ આપણે કેવા પાકનું વાવેતર કરવું એની આપણે ચર્ચા કરવી છે. બીજી વચ્ચે જો વાત કરી દઉં તો કપાસની અંદર સરકારે ગયા વર્ષે આયાત કરીને અને કપાસ ભારતમાં નાખ્યો, જેની લીધે આપણા જે કપાસના ભાવ હતા એ ન આવ્યા. એવી જ રીતે આ મગફળી તેલની જે અત્યારે ખેડૂતોની ડિમાન્ડ છે, તો મગફળી તેલની અંદર ગવર્મેન્ટ છે એ બહારથી સોલવન્ટ પુષ્કળ પ્રમાણમાં આયાત કરે છે, એટલે એની પણ બજાર વેલ્યુ બહુ કંઈ આગળ જાય એવું મને નથી લાગતું. જ્યારે અત્યારે ડિમાન્ડ એવી છે, સરકાર કમર કસી રહી છે કઠોળ વર્ગીય પાક માટે, કૃષિ નિષ્ણાંતો એવું કહી રહ્યા છે, તો એના માટે આપણે થોડુંક ફોકસ કરવાની જરૂર છે. સાથે સાથે તમને જો વાત કરું તો સોયાબીન એ પાક છે એ ખર્ચ વગરનો પાક છે અને એ પણ ઘણા ખેડૂતો વાવેતર કરે છે, તો એ વાવેતર પણ સારું રહેલું છે. સાથે તુવેર, તુવેર એ ગુજરાતમાં બેસ્ટ પાક રહેલો છે. તુવેરના પાકની અંદર ગવર્મેન્ટની પણ સબસિડી રહેલી છે, એના આપણા ઘણા બધા વીડિયો પણ મૂકેલા છે. અને તુવેરના પાકની અંદર કઈ કઈ વેરાયટી વાવવી એના પણ આપણે વીડિયો મૂકેલા છે. સાથે સાથે મગ અને અડદ એ બે પાક પણ બહુ સરસ છે, કારણ કે કઠોળ વગર આપણું જીવન જ અશક્ય છે, કારણ કે હર વ્યક્તિને કઠોળની જરૂરિયાત રહેવાની છે. ત્યારે તુવેર, મગ અને અડદ આને જો પ્રાધાન્ય આપવામાં આવે તો વધારે સારું રહેલું છે. તો મિત્રો, તુવેરનો ટેકાનો ભાવ ચૌદસો છે, પણ ગયા વર્ષે આપણે બે હજાર રૂપિયા સુધી વીસ કિલોના ભાવ ખેડૂતોને મળેલા છે. તો એ દૃષ્ટિએ અને સતત તો કઠોળ વર્ગીય પાકનું એનું ડિમાન્ડ દર વર્ષે વધતી જાય છે, તો એ પાકને આપણે જો પ્રાધાન્ય આપશું તો મોટા બેનિફિટ રહેલા છે. જ્યારે કપાસની અંદર જો હજી તમને વાત કરું તો કપાસ આપણે ગયા વર્ષનો પણ પીડ્યો છે, આજે આ વર્ષનો આવે એટલે એમાં શક્યતા બહુ નિહવત રહેલી છે. સાથે સાથે મગફળીનું વાવેતર કરવી છે તો રિપીટ આપણે શિયાળુ પાક પણ લઈ શકીએ છીએ. એટલે કપાસનું વાવેતર ઘટ્યું છે તો એની સામે મગફળીનું વાવેતર વધે છે અને મગફળીનું વાવેતર વધશે એટલે શિયાળુ પાકમાં પણ આપણને એનો ફાયદો મળી રહેશે. ધન્યવાદ સાથે રાજેશ વોરા.